હિંમતનગરના વીરપુર ગામના લોકો રસ્તાના બદતર હાલતથી ત્રસ્ત બન્યા છે. લોકો કાદવ અને કીચડથી ખરડાયેલા રસ્તા પર ચાલવા મજબૂર બન્યા છે. આ અંગેનો એક વીડિયો પણ વાયરલ થયો છે, જેમાં દેવી પૂજક સમાજના લોકો કાદવભર્યા રસ્તા પર નનામી લઈને પસાર થઈ રહ્યા છે. આ અંગે દેવી પૂજક સમાજે અગાઉ પણ સરપંચને રસ્તો બાબતે રજૂઆત કરી હતી, પરંતુ આજ દિન સુધી કોઈ નિરાકરણ લાવ્યા નથી. ચોમાસામાં વરસાદના કારણે ઉબડખાબડ રસ્તા પર કાદવ કીચડનું સામ્રાજ્ય છવાઈ જતા ખાસ કરીને વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. જો કોઈ બીમાર પડે તો ત્યારે સૌથી વધુ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે વીરપુર ગામના લોકોની માંગ છે કે અમને આ કાદવભર્યા રસ્તાઓથી મુક્ત કરો. સરપંચને રજૂઆત કરીએ તો તે સાંભળતા નથી. Bureau report, Satyanirbhay News Channel.